અને મિત્રો, આજ ખાસ એમ કહેવાય કે ગામ છારદથી મારા દેવકરણભાઈ સભાડની એ વિરુડી ફરમાઈશ છે. અને મારા એમ કહેવાય કે વણઝારી ગામના જાગતા પીરાણો એવું મારા બાબા રામદેવ માટે જ્યારે ગવડાવતા હોય, પણ કેવું? આજ રામા કહું કે રામદેવ અને હીરા કહું કે રામ, પણ જેને જેને રામો પીર ભેટિયા, હરે રે ઉનર તો થઈ જ્યા જોને નિયા હો. હરે રે ઓનર થઈ જ્યા જોને નિયાલ. પણ રામા કહું કે રામદેવ, હીરા કહું કે રામ, જેને જેને મારા રામા પીર ભેટિયા, પછી તો નર થઈ ગયા નિયાલ ભલા માણા હો. મિત્રો, આજે તો એમ કહેવાય કે રામા ભગતને મારા બાબા રામદેવની એવી ભક્તિ લાગી છે, જેના ખોડીએ એમ કહેવાય કે આપો આપ મારો હિન્દુઆ પીર જ્યારે રમવા ઉતરતા હોય મિત્રો, જેને અઢળક પરચા પૂર્યા છે એવા મારા હિન્દુઆ પીર. ભલામણા તમે કોકવાર એ વણઝારી ગામના આ પાધરમાં જજો, એવી નાની એવી ઝૂંપડીની માલકો મારા બાબા રામદેવને એમ કહેવાય કે દરબાર ગઢ અહીંયા ઊભો છે, જેને વણઝારી ગામના પાધરની માલકોને એમ કહેવાય કે રજવાડું રચાયું છે ભલામણા. અને આજે તો અનેક દુખિયારા આવે છે અને મારા આ હિન્દુઆ પીર એ દુખિયારાના દુઃખને ભાંગે છે મિત્રો હો. ભલામણા જ્યાં વિજ્ઞાન પૂરું થાય ત્યાં મારા આ બાબા રામદેવનું જ્ઞાન ચાલુ થાય વાલા હો. કારણ કે જેને જેને મારા રામા પીરની ભક્તિ લાગી છે મિત્રો, એ નરને એમ કહેવાય કે નિહાલ કરી નાખ્યા હો ભલામણા. એવા મારા રણુજાના રામદેવ છે કે ભલામણા આ કદાચ તમારી ઉપર દુઃખના વાદળો વીંટળાઈ ગયા હોય, ગમે એવા સંકટ આવી ગયા હોય, પણ જેને એમ કહેવાય કે મારો રણુજાનો રામ જે બાવડું ઝાલે, પછી તો તમારું નાવડું એમ કહેવાય કે દરિયાને પેલે પાર ઉતારે એ વણઝારી ગામનું ધર્મ છે ભલામણા હો.
જેને રામા ભગતનો રુદિયાના રામ કહેવાય એવા મારા બાબા રામદેવ અનેક પરચા પૂરી રહ્યા છે કળિયુગની માલકોર. અને આજે તો એમ કહેવાય કે વણઝારી ગામે જેના નેજા આભે અડી રહ્યા છે મિત્રો. જે દાડે જગત દિયે જાકારો, સગાવાલા દિયે નહીં સાથ, એકવાર મારા રામદેવને કરજો હૃદયનો હાથ વાલા હો. ઈ વણઝારી ગામનું જાગતું પીરાણું મારો રામદેવ આવશે તત્કાળ મિત્રો. આવા તે મારા રામદેવના અદ્ભુત પરચાની વાતો હતી મિત્રો. જય હો બાબા રામદેવ, જય હો. હે વણઝારી ગામના ધરમ બાપ, હે મારા રામા ભગતના રામદેવ, તમારા ચરણોમાં લાખો લાખો વંદન બાપ, લાખો લાખો વંદન હો. જય હો રામદેવ, જય હો.